જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશે. તો સ્વાગત છે ફરી તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે છે ને હું ગઈ હતી કપાવીને આવ્યા ને મારા હાલત જો માથામાં ચિંતા આવતું હશે, કોકને એમ થાય વાગ્યું, પણ કાંઈ નહીં. હું ગઈ હતી કપાવીને, કપાવીને આવી ગયા છે ને અમારે આગળ એક જમવાનું કહી ગયા છે એક ઠેકાણેથી. અમારા રમેશ મામા છે ને અહીંયા જમવાનું છે, એના છોકરાનો બર્થડે છે ને અમને જમવા હાટું કીધું છે. બે પહેલાં કહેતા પણ અત્યારે બર્થડે છે તો જમવાનું રાખ્યું છે બધાનું. એ બર્થડેને એવું કંઈ મનાવતા નથી, કેકને એવું કાંઈ નથી લાવતા, એટલે એ કહે કે અમારે જમવાનું રાખી દઈએ છે અમે દર વર્ષે છોકરાનો બર્થડે હોય ને ત્યારે બધા છોકરાઓનું ને બીજાનું બધાનું. તો ઘર ઘરના જમવાનું છે ને અમારે જવાનું છે જમવા. તો અત્યારે નાહી ધોઈને થઈ જાય તૈયાર. તો હાલો પેલા નાહી ધોઈને તૈયાર થઈ જાય પછી જવાનું છે જમવા.
તાર માથા ઉપર શું લાગ્યું?
કહું તો ખરી, આ સિંદૂર ઉતરું, હું દાડિયા ગઈ હતી હું કપાળનું
કોકને એમ થાય લાગ્યું જો તો, જો એનું માથું જો જો.
આ કંકુ હતું ને એટલે આમ આપણે ગરમીના ઓલા કપા વીણતા હોય ને કામ કરતા હોય એટલે આમ ભેળાય નહીં. આ મને તો અટાણે મને ખબર પડી, મને થોડી ખબર હતી છે.
મેં આગળ તને કીધું એટલે, નકર તને ખબર નથી.
ને આપણે ક્યાં કાંઈ વાડી મોઢું જ ન જોતા હોય,
એ મેં તને કીધું આગળ તું આવી ને એટલે હું તાર માથા ઉપર શું છું એટલે.
મારે પાસે આમ ઓઢેલું હોય એટલે કઈ ખબર હોય નહીં. કાંઈ વાંધો નહીં, ચાલો નાહી ધોઈને તૈયાર થઈ જાય.
તાર થોડો કપાવીને હતા દાડી ગયા હતા?
આજે મેં દાડી હતા, કાલે ઉધડો કપાળનો ગઈ હતી હું. પહેલી વાર એક 560 રૂપિયાનું કામ કરી નાખ્યું
શું વાત છે, વાહ ભાઈ વાહ, સરસ, ખૂબ સરસ.
મારે. શું કહેવાય, 3 મણમાં છે ને 4 કિલા ઓછો હતો
3 મિનિટમાં 4 કિલો હશો.
એટલો કપા મેં વીણો.
વાહ વાહ વાહ.
મેં 560નું કામ કર્યું. તમે કેટલાનું કામ કર્યું વળી ક્યારે?
મેં કર્યું હશે 500 500 જેવું કર્યું, 550 500 600.
કાંઈ નહીં, બે જણાના 1000 રૂપિયા થઈ ગયા. મને આપ દેજો વાપરવાનું એટલે કોઈ કામમાં મળો ગમે ના ઉધડો ઉધડો કપા વીણી.
વાપરવામાં હું સૌ કા
હા, બધા કન્ફ્યુઝ હોય કે આ ઉધડો કપા વીણી આવ્યો કે કપા વીણી આવ્યો કે શું કરે. અમે બધું કામ કરીએ.
ના નવરા એટલે દાડીએ વૈયા જવાનું હોય, એમાં બીજું કાંઈ ન હોય.
આમે અમે બ્લોગ તો બનાવેલો છે કે અમે હું હું કામ કરીએ એમ. તો અમારો બ્લોગ જોયો ન હોય તો જોઈ આવજો. અમે બધું કામ કરીએ, ઉધડો કપા ને ઘરનો કપા ને દાડીએ ને પાર્લરે ને યા હીરા ગહે ને ફોટા પાડે ને ઘરનું ને કાંઈ બાકી જ નથી. કામમાં મળો. અત્યારે આ સમય એવો છે કે મિત્રો ગમે ત્યાં કામમાં પડે એમ છે, નકર તો શું કહેવાય કાંઈ મહેનત કઈ છે જ નહીં. મોંઘવારી એટલી વધી છે, કામ કરવું પડે એમ જ છે.
હા, કામ કર્યા સિવાય કાંઈ ભેગું થાય એમ જ નથી. હસોડું નીકળો હીરા ગયે ને કાંઈ નીકળો હીરા ગયે કાંઈ ભેગું નથી થાય એમ, બધું કામ કરવું પડે.
ચાલો આપણે નાહી ધોઈને નીકળું હીરા ઘાય એટાણે મંદુ થઈ ગયું, નીકળું હીરામાં કંઈ થાય એમ નથી, એટલે બધું કરવું પડે.
ખાલી ખાવાના ખર્ચા ગણીએ ને તો અત્યારે ક્યાં ભોગી જાય બધા ભાવ ક્યાં ભોગી ગયો, બધા વસ્તુમાં ભાવ વધી ગયો.
અટાણે બધામાં મોંઘવારી વધતી જાય છે, એટલે આપણે શું કહેવાય, નીકળી ખેતીમાંથી ઘરનો હાલે, નીકળી હીરામાંથી ન હાલે, એટલે થોડું થોડું બધું કામ કરવું પડે.
ખેતીમાં ક્યાં હવે કપાસને ક્યાં કે બહુ એવું પહેલા જવા થોડા કપાસને એવું કાંઈ થાય છે એટલે.
ચાલો અમે હવે એ વાત તો બધી ડૂબશે જ ને, અમે નાહી ધોઈને તૈયાર થઈ જાય. અમારે જવાનું છે જમવા અને 6 સાડા 6 થઈ ગયા છે, આરતી થવા માંડી છે. ચાલો અમે નાહી ધોઈ નાખીએ.
હાલો હવે ફટાફટ નાહી ધોઈ નાખે એટલે પછી હું નાહી ધોઈ નાખું.
આ માઇન્ડ ખોખા લેવા દો ને
હા, માંડ્યું ખાઈ લીધી ધરાઈ ગઈ <laughs> તે
કોણે ખાય હવે રેવા દો. અહીંયા વાહ વાહ.
ખાઈ લીધી હવે, એમાં શું થઈ ગયું?
પણ તમે અહીંયા તો શેકીને હાલત શું થાય આ ઓલામાં? તમે દર વખતે અહીંયા જ નાખો પપ્પા લો.
એ કાંઈ નહીં, એમાં હેઠે ખેર નાખવાનું, પછી વાળી નાખવાનું.
મિત્રો હવે હું તો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે, સંજય પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો અમારે હવે જવાનું છે જમવા. વાગી ગયા છે હવે 9 ને જઈએ નકર, કેમ કે આજે અમારે મોડું થઈ ગયું તો જમવા જવાનું છે, તૈયાર થઈ ગયા છે. મિત્રો 2 દિવસ થશે ને અમારા બ્લોગમાં વ્યૂઝ નથી આવતા, વ્યૂઝ નથી આવતા, કેમ કે તમે તો બ્લોગ જોતા જ હોય, પણ તમે પણ તમારા મિત્રોને શેર કરો અને અમારા બ્લોગ જોવો, અને જો પસંદ આવે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરો. તો એકબીજાને શેર કરતા રહેજો. તો બધાને હાલો હવે અમે જમવા જઈએ. બાય.
તો મિત્રો અત્યારે અમારે મોડું થાય એમ છે થોડુંક એવું, એટલે હવે ફટાફટ વ્યા જાય, કારણ કે અહીંયા અમે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી હતી. અત્યારે અહીંયા પતરા અમારે થોડુંક એવું કરેલું છે પતરાવાળું, તો અત્યારે અમે ગાડી પાર્કિંગમાં મૂકી છે ને હવે મારે થોડુંક મોડું થાય છે એટલે હું ફટાફટ જાઉં છું. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
તારે એમ કહેવાનું thank you. મારા મોઢા મોડી આમ જો, આમ જો, happy birthday,
Thank you.
Happy birthday ને હરખું કે હેપી બર્થડે ને હેપી બર્થડે.
Happy
Thank you કે આમ જો, આમ જો, મને thank you કહેવાનું. હેપી બર્થડે
Happy
તારે thank you કહેવાનું.
Thank you.
Happy birthday
Thank you.
મને હામો કે હેપી બર્થડે. કાંઈ વાંધો નહીં, તો thank you thank you કહી દે બધાને. આમ આમ કરી દે thank you, મારો બર્થડે છે કે. તો મિત્રો આ અમારે બર્થડે બોય છે, આનો બર્થડે છે અને અમે અત્યારે અહીંયા જમવા આવ્યા છે. તો બધાને કહી દે હેપી બર્થડે છે મારો એમ કે, મારો હેપી પપ્પુ છે. Thank you કહી દે.
તો અમારે અહીં દમાલો બનાવવા મળ્યા છે. અમારે રમેશભાઈ આવી ગયા છે અત્યારે. તમારા રમેશમાં બહુ મસ્ત દમાલો બનાવે છે અત્યારે. જે કોઈને બનાવ્યો ઓર્ડર દેજો. જો અમારે કામકાજ બધું હાલે છે, બધું આ ગ્રેવી ને બધી વસ્તુ આવી ગઈ છે અહીંયા મસાલામાં. જો અમારે દૂધ પાક માટે અહીંયા અમારે શું કહેવાય આને, કાજુ બદામ કહેવાય ને, કોઈ દી જોઈ નથી કાજુ બદામ. હાલો બદામ ને કાજુ આવી ગઈ છે અને અમારે દૂધ પાક અહીંયા જો બની ગયો છે અત્યારે, આમાં કાજુ બદામ નાગડી નાખવાની છે. મિત્રો અમારે દમાલાનું શાક અત્યારે રમેશભાઈ બનાવી નાખ્યું છે અત્યારે. ને જો અમારે રમેશભાઈ ગયા છે બહાર. હાલે રમેશમાં શું બળે બધા?
આ જો ને સાલા કાઢું છું. એક વધેરે એવો માતાજીએ
શરીફળ વધારવાનું છે એમ ને?
પણ વધેરવાનું છે, પણ ફૂલાતું નથી.
આ ઉડે નીકળ્યો શરીફળ ફોલવામાં. મિત્રો અમારે દૂધ પાકને હારે ખાવાની છે આ પૂરી. અમારી પૂરી તળાવવાની છે, આગળ બાકી છે હજી. અમારે પૂરી બની ગઈ છે, હજી તળવાની બાકી છે. ને અમારે ગૌતમભાઈ વાટે ઊભી ગયા છે. કેમ ગૌતમભાઈ, શું કરવાનું છે? ખાવાનું શું વાર છે એવું?
તળા એટલી વાર છે.
મિત્રો અમારે દૂધ પાક અત્યારે બની ગયો છે અમારે, અને જો એમાં કાજુ બદામ ને એવું બધું નાખી દીધું છે અને અત્યારે ધવાડ આવે એટલે થોડુંક ઝાખું આવે છે. જો આ ભાઈ કાજુ બદામ જ અમારે ગોતે છે. તો મસ્ત મસ્ત દૂધ પાક બની ગયો છે અને આગળ પૂરી તળાઈને એટલે આગળ ખાવાનું શરૂ કરી દેવાનું છે, તૂટી પડવાનું છે ખાવામાં. ચાલો ફટાફટ આપણે દૂધ પાક ને બધું લઈ લઈ ભાઈ. આને સારું કામ આપી દીધું છે હવે.
હું તને મસ્ત કામ.
દેશી રોટલા, આપણા દેશી રોટલાનો બ્લોગ ખૂબ ખૂબ હાલે.
બાજરા, કેમ કે હું રોટલા કરવા famous છું.
Bajara na rotala, આ રોટલામાં ફેમસ છે અમારે.
રોટલાનું કામ
રોટલાના શું છે કે વધારે વ્યૂઝ અમારે રોટલામાં જ આવે છે.
એમ ના, રોટલાનું કામ મારા હાથમાં. આ ઊભા ગેસ એ રોટલા કરશે આખો હું.
હા હા, જો અમારે અહીં ઊભો ગેસ છે ભાઈ. અમારે તો ભાઈ આવું હોય, અમારા પ્રમાણનું હોય. અહીં તાવડીને મૂકી દીધી છે અમારે. જો અહીં રોટલો અત્યારે મહળાવા મળ્યો છે. ચાલો ફટાફટ રોટલા બનાવી રાખો એટલે અમે ખાવા ભેગા થઈ.
ચૂલે બનાવી એવા ન હોય કે ગેસમાં ના ના ના.
કાંઈ વાંધો નહીં, અમે ખાવા ભેગા થઈ ને એમ. તો અમારા અબુભાઈનો બર્થડે છે એટલે એટલા માટે અમે કેક ને એવું બધું કાંઈ નથી લેવા, પણ અત્યારે થોડીક શું છે છોકરા હાટું ચોકલેટો લેવા છે. તો આ લાટ બધી ચોકલેટ મંગાવી છે એટલે બધાને એક એક ચોકલેટ આપી દેવાનું, બીજું કાંઈ કરવાનું નહીં આમાં. અમારે ખોટું ખોટું કેક ને આ ને તે ને બધું બગાડવું, ખોટું બધાને મોટા બગાડવું, એવું કંઈ કરવાનું નથી કાગતા ભાઈ.
હા,
એટલે અમે આ ચોકલેટ લાવ્યા છે એટલે બધાને વેચી નાખવાનું ચાલી ચોકલેટ. અમારે પૂરી તળવા મળી છે ને આ એક પૂરી તો અહીંયા સોટી ગઈ છે, જો અહીં સાઈડમાં, અહીં સોટી ગઈ એક સાઈડમાં.
એવું છે.
હા હાલો રેડી ઓકે.
ઈદ મારે ધ્યાન નહીં સારું છે તમે
જો અમારા પૂરી તળવા બેઠી ગઈ છે. તો બધું કામકાજ કરતા હતા અત્યારે નોખું નોખું બધું રોટલા કરી નાખ્યા છે. અત્યારે પૂરી તળાઈ ગઈ છે તો સાચી બધી હજી એટલી બધી બાકી છે.
તો બધા કહેતા હે બધા રાંધવામાં આ જ હોય, કેમ કે બધું અડધું અડધું કામ હું લઉં.
બધું કામકાજ લે છે, થોડું થોડું કામકાજ કરવું પડે છે એમાં અહીંયા તો. ને જો અત્યારે અમારે પૂરી તળાઈ ગઈ છે ને હવે ખાવામાં જો બધા મહેમાન હશે તો કદાચ વ્લોગ ઉતરે ન ઉતરે તો માફ કરજો. તો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો, જો ઉતરશે તો ઉતારી.
ના રે ના, ઉતારવાનો જ છે.
હા તો વાંધો નહીં, હાલો હવે.
ખાઈ.
તો મિત્રો અત્યારે જમીન ઘેરે આવ્યા છે, કારણ કે તમને બધાને એમ થતું હોય કે આવડા લોકોએ વ્લોગ કેમ ન બનાવ્યો, પણ વ્લોગ બનાવવાનું એવું કારણ હતું કે અહીંયા બધા લોકો મહેમાન હતા, પછી બધા હોય લેડીઝ ને બધા, તો બધાને વ્લોગમાં લેવા કે ન લેવા એવું ડિસિઝન લેવું હતું. એની કરતાં હું કહું છે ને વ્લોગ બનાવવાનું અહીંયા કેન્સલ જ રાખી, ખાવાનું જ છે ખાલી, તો ખાઈ પી લઈ કાંઈ કાંઈ ફટાફટ બધી વસ્તુ તમને બતાવી રહી છે. જે જે વસ્તુ બનાવી હતી એ જ વસ્તુ જમવામાં હતી, બીજી કોઈ વસ્તુ જાજી હતી નહીં. એટલે ચોકલેટ આપી દીધી છે અમને. તમને મેં ચોકલેટનું કીધું હતું ને, ચોકલેટ મૂકી દીધી છે, હું તમને આગળ બતાવું છે એટલે એન્ડમાં. તો ચોકલેટને ઓલીને વી આવ્યા, હેપી બર્થડે વિશ કરીને વી આવ્યા, કારણ કે ત્યાં બધા લોકો હોય એટલે બધાને લેવા કે ન લેવા પછી બ્લોગમાં એવું હતું. એટલે પછી જમી કાઢીને અત્યારે ઘેર વી આવ્યા છીએ અમે. હાલો હું તમને ચોકલેટ બતાવું અત્યારે. ચોકલેટ મેં મૂકી દીધી હતી સંભાળીને, કારણ કે કોઈ ખાઈ ન જાય ને એટલે પછી સોનલથી હતાડીને રાખવી પડે. તો અત્યારે તો અહીં બે કેડબરી આવી ગઈ છે, અત્યારે એને દેવા નથી એને. અત્યારે લાઇટ પકડીને ઊભી છે, બ્લોગ બનાવે છે, એ સાંભળે છે પણ આપણે એને દેવાની નથી થતી. હવે તો જો બ્લોગ પત્યા પછી બ્લોગ બંધ કર્યા પછી ચોકલેટ ખાય છે શું થાય છે કાંઈ ખબર નહીં.
તો મિત્રો જમીને તમે ઘરે વહી આવ્યા છે અને તમને અમારા બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય માતાજી, બાય બાય.